Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો આજે ફ્રેન્ડ્સ હવે કામ પર જાઉં છું અને અહીંયા હું રસ્તે છું. હું એકલી ચાલતી ચાલતી જાઉં છું અને ફોન ચાર્જિંગમાં હતો ને તો પછી હવે હું લઈ લીધો છે. સંજુ મને કીધું તું ફોન લઈને આવજો અને સંજુ તો પાણી વારે છે અને મારે કપાસ વીણવા જવાનું છે, તો હું કપાસ વીણવા જાઉં એટલે ફોન તો હું મારી જોડે જ રાખીશ. અને ફ્રેન્ડ્સ, અમારે બ્લોગ પણ આવ્યા નહીં. એક દિવસ તો હું ઉતારીને અને પછી સાંજે જ એડિટિંગ કરીને એવી રીતના કરીને મૂક્યો હતો. અને હવે કાલે તો હું બ્લોગ જ નહીં બનાવ્યો, કેમ કે સંજુ મને કાલે ફોન પણ નહીં આપ્યો એટલે પછી બ્લોગ જ નહીં બનાવ્યો. અને આજે તો હું ચાર્જિંગમાંથી ફોન કાઢી અને સંજુ બીજા ખેતર છે એટલે પછી મારે જોડે જ ફોન રહેશે, એટલે આજે તો હું બ્લોગ બનાવીશ અને થોડું ઘણું એવું એડિટિંગ કરીને સાંજે ને સાંજે બ્લોગ મૂકી દઈશ એવું વિચારું છું હું. તો એવી કંઈક અમારે છે ફ્રેન્ડ્સ, મારી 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 પરિસ્થિતિ એવી છે. તો અને કાલે તો મને એટલું બધું બ્લોગ બનાવવાનું મન થતું હતું અને બધા ફ્રેન્ડ્સ મારી યુટ્યુબ ફેમિલી રાહ જોશે એવું હું વિચારતી હતી અને મારે બ્લોગ જ નહીં બનાવાયું. તો હું તો અત્યારે ફટાફટ જાઉં, કેમ કે અહીંયા અમે દાઢી કરવા આવ્યા છે એટલે ટાઈમસર કામ પર જવું પડશે અને ઠંડી પણ બહુ જ લાગે છે, એટલે અત્યારે તો હું જાઉં કામ પર અને પછી થોડીક વાર રહીને મને થોડો ઘણો એવો ટાઈમ મળશે તો હું તમારી જોડે થોડી ઘણી એવી વાત કરી લઈશ. તો આખો ફૂલ બ્લોગ જોજો અને એન્ડ સુધી જોતા રહેજો કે શું પ્રોબ્લેમ છે અને કેમ સંજુ બ્લોગ મને બનાવવાની ના પાડે છે. અને કાલે તો થોડીક વાર હું ટાઈમ જોવા માટે ગઈ હતી ને પેલા ખેતર ચા ને એવું આપવા માટે, તો સંજુ ત્યાં હતો ને તો સંજુ પાણી વારતો હતો, તો હું શોર્ટ એવો વિડીયો સંજુનો બનાવી દીધો હતો. અને સંજુ જોયો હતો તો કહે કે આ કેમ મારો શોર્ટ વિડીયો મૂક્યો છે એવું કહેતો હતો. મેં કીધું કે ખાલી ખાલી પાણી વારતા હતા ને તો હું તમારો શોર્ટ વિડીયો લઈને મૂકી દીધો એવું કરીને અને પછી મૂકી દીધો. સંજુ ચોખ્ખી જ ના પાડે છે કે મને બ્લોગમાં લેવાનો નહીં, મને મારે બ્લોગમાં આવવું નથી એવું બધું કહે છે. બધું બહુ મોટી એવી આમ જફ્ફા જેવું થઈ છે. તો હેન્ડો તમે એન્ડ સુધી બ્લોગમાં જોતા રહેજો અને થોડી વાર રહીને મળું. હવે હું જાઉં ફટોફટ કામ કરવા માટે. અને ફ્રેન્ડ્સ, તમે કહેતા હશે કે ઠંડી લાગે ઠંડી લાગે એવું કહો છો તો સ્વેટર લઈ લો એવું કદાચ કહેતા હશે, તો તમને હું કહી દઉં કે અમને છે ને અહીંથી સ્વેટર આપ્યા છે શેઠ, અને મારે ને સુશીલાબેનને, પછી સંજુને ને અલ્કેશભાઈને ચારે ચારના સ્વેટર આપ્યા છે, અમારે ચાર સ્વેટર. તો મને વચ્ચે એવો ટાઈમ મળશે ને કદાચ અમે ત્યાં જશું વાડીએ ને રૂમ પર, એટલે તમને હું સ્વેટર બતાડીશ. મસ્ત એવા સ્વેટર અમને આપ્યા જ છે. તો અમે અહીં કામ પર જઈએ ને એટલે આવું બધું પહેરી લઈએ, એટલે એટલી એમ કે થોડીક વાર ઠંડી લાગશે, પછી તડકો આવશે એટલે ઠંડી નહીં લાગે. અને તમને સ્વેટર હું બતાડીશ, ગમે ત્યારે મને થોડોક એવો ટાઈમ મળે ને તો આ જ બ્લોગમાં હું સ્વેટર પણ બતાડી લઈશ. તો હેડો હવે હું જાઉં. પછી રસ્તાને મને યાદ આવ્યું ને કે ફ્રેન્ડ્સને એવું થશે કે આ શિયાળો આવે ને તો સ્વેટર પણ લેતા નથી, દેખાતો નથી પહેરતા. તો કાલે ને પરમ દિવસે એવું જ આપ્યું હતું, હું બ્લોગમાં લેવાનું વિચારતી હતી પણ પછી ટાઈમ જ નહીં મળ્યો ને પછી કાલે તો હું બ્લોગ જ નહીં બનાવ્યો. અને લાઈવ તો રવિવારે કીધું હતું, ગયા રવિવારે અમે સંજુ લાઈવ રહ્યો હતો ને ત્યારે કે હું સોમવારે હવે લાઈવ રહીશ, અને કાલે પછી સોમવાર હતો એટલે પછી સંજુ લાઈવ પણ નથી રહ્યો અને હું લાઈવ રહ્યો. તો તમને ખબર જ હોય કે લેડીઝ લાઈવ રહેતી હોય એટલે પછી નેગેટિવ ને એવી બધી કમેન્ટ આવતી હોય, એટલે પછી મારે તો લાઈવ નહીં રહેવાય, એટલા માટે હું તો પછી લાઈવ નહીં કર્યું. અને સંજુને કીધું કે સંજુ પ્લીઝ તું લાઈવ કરી લે એમ, આજનો દિવસ મારે આખી યુટ્યુબ ફેમિલી મને આટલો બધો સપોર્ટ કર્યો છે તો એમને હું કહી દઉં, પછી નહીં રહીશ ને લાઈવ તોય ચાલશે એવું મેં કીધું સંજુને. પણ સંજુ મારી એક કે બે વાત કંઈ માની નહીં, તો પછી હું શું કરું? પછી તો મેં કંઈ નહીં કીધું. અને આજે હું ટાઈમ ટાઈમ થોડોક એવો મળશે ને તો હું કામ કરું ને તો બહુ નહીં બતાડું, પણ મને થોડોક એવો ટાઈમ મળશે ને તો હું આખી કહાની કહી દઈશ કે શું થયું હતું ને સંજુ મને કેમ ના પાડે છે બ્લોગ બનાવવાની, પછી મને કેમ હવે મારે બ્લોગ બનાવવા કશામાં એડિટિંગ કરવામાં કશામાં સપોર્ટ નથી કરતો એ કહું. અને કદાચ જોશે ને તો ફોન પણ લઈ લેશે મને. હેડો હવે હું જાઉં. અને ફ્રેન્ડ્સ, હું તમારી જોડે વાત કરતી હતી ને તો મને છે ને રડવું જેવું આવતું હતું ને, એટલે પછી મેં વધારે નહીં કંઈ બોલી શકી ને, એટલે પછી આવતી રહી ત્યાંથી. અને હવે હું કપાસમાં આવી ગઈ છું અને અહીંથી અમારે કપાસ વેણવાનો છે. કાલે અમે અહીં સુધી વીણી લાવ્યા હતા ને તો અહીંયા પાછી હું આવતી રહી. અને ઠંડી એવી લાગે ને, બહુ બધી લાગે હા ફ્રેન્ડ્સ, કેમ કે અહીંયા પાણી ને બધું મૂકતા હોય ને એટલે ઠંડી તો લાગે જ. તો હેડો હવે અહીંયાથી અમારે બાકી છે, તો અહીંયાથી હવે અમે લઈ લઉં. તો ફ્રેન્ડ્સ, હવે હું ખાવા આવી છું અને સંજુ પાણી વારે છે.
સેટ આવે તો ખાટલો હરકાવ, ખાટલો હરકાવે.
આ બાજુ અલ્કેશભાઈ પણ આવ્યા છે ને, એટલે સંજુ તઈ પાણી વારે અને અલ્કેશભાઈ ખાઈને જશે તો સંજુ આવશે ત્યાં સુધી હું ખાઈ લઉં અને બ્લોગ પણ બનાવી લઉં, કેમ કે અમારે આગળ પાછળ બધાને ખાવાનું છે એવું છે. તો હેંડો હવે જમી લઉં. શાક છે ચણાનું અને રોટલી છે.
તો ફ્રેન્ડ્સ, હવે હું કપાસ વીણવા માટે આવી ગઈ છું ને અહીંયા તારે પકડીને અહીંયા ઊભી છું અને આ બાજુ બધો કપાસને એવો ખાલી કરી દીધો અને પછી હવે કપાસ વીણું હું મેં કપાસ વીણું હું મેં. અને આ બાજુ સુશીલાબેન છે. હેંડો હેંડો, હું જતી રહું હવે. તો ફ્રેન્ડ્સ હવે તો ફ્રેન્ડ્સ હવે કપાસ વીણીને અને હવે જઈએ છીએ. અને સંજુને થોડીક વાર લાઇટ નથી ને તો વીણી આપવા આવ્યા હતા ને, એટલે હું બ્લોગ જ ને કંઈ શૂટ કર્યું. અને હવે જઈ છું હું વાડીએ અને જઈને પછી કંઈક રાંધવાનું ને એવું બધું કરીએ. અને તમને આગળ જઈને કહું, અહીંયા ટ્રેક્ટર ફરે છે ને તો બહુ જ બધો અવાજ આવે છે ને બધું કમ્પ્લીટ સાફ કરી લીધું આખું ખેતર. અહીંયા કપાસ હતો ને એ હા કર્યું. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું પાણી ગરમ કરીને અને અહીંયા આવી છું અને અહીંયા બેઠી છું. અને પછી સંજુ ને અલ્કેશભાઈ તો પાણી વારે છે અને સુશીલાબેન ને હવે હું પાણી ગરમ કરીને અને પછી નાહીએ ધોઈએ ને એવું બધું કામ કરીએ. અને તમને કહેવાનું હતું ફ્રેન્ડ્સ કે હું કેમ નથી, એટલે મારે સંજુને થોડું ઘણું એવું થઈ ગયું હતું ને. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવ્યા અને તરત આ બાજુ પાણી મૂકી દીધું છે ગરમ નાહવા માટે. અને સંજુ ને અલ્કેશભાઈ તો પાણી દ્વારે છે, એટલે એ લોકો તો આખી રાત અડધી અગિયાર બાર વાગ્યા લગી, એટલે એ તો પછી આવે ત્યારે કહેશે તો ગરમ કરી આવશે, નહીં તો સવારે વહેલા નાહી લેશે. અને અમે તો પાણી તપાઈને હવે બે જણ નાહી લઈએ. અને આ બાજુ તો અમે શરબત બનાવ્યું છે, તો શરબત મસ્ત એવો બની ગયો છે અમારા બે જણનો. અને એમને અલ્કેશભાઈને અને સંજુને પાણી
ચા. એમને કામ કરીને થાકી ગયા છે, કેમ કે પાણી વાળવાનું ને એવું કામ હોય, અમે કામ કરીએ પણ અમે તો શું કે કપાસ વીણવાનું ને એવું જ કામકાજ કરતા હોય એટલે થોડો ઘણો ઓછો થાક લાગે ને પાણી વાળવાનું હોય એટલે આમ અંદરથી વધારે થાક લાગે.
હમ પાણી વારવાનું હોય એટલે થાકી જાય, એટલે થોડુંક ચા પીએ એટલે થોડુંક સારું લાગે.
હમ
હવે ઠંડુ વાતાવરણ, ઠંડી લાગતી હોય એટલે થોડી ગરમા ગરમ ચા પીએ એટલે મજા આવે ને.
હમ
એટલે અમે શરબત પી લઈએ અને અમને ચા બનાવી લે, કેમ કે કામ કરીને આવીને હોય ને એટલે ગમે નાસ્તો કરવાનું કે ચા પીવાનું એવું ગમે એ મન થાય નહીં.
હમ એટલે અમે શરબત.
અને હા, અને મારે તમને કહેવાનું હતું, સ્વેટર બતાડવાના હતા ને તો હું ભૂલી ગઈ હતી, પણ સુશીલાબેન યાદ કરાય તમે બતાડી દો. તો હેંડો હવે હું ચાર જણના સ્વેટર બતાડી દઉં.
ચાર જણના સ્વેટર બતાડું તમને. તો હું બહાર લઈને આવીને અને મૂક્યા જ હતા. અને તો આ છે ને સુશીલાબેનનું છે સ્વેટર, મસ્ત એવું, નીચે પણ પડી ગયું, મસ્ત એવું સ્વેટર છે આ. તો કેવું છે કમેન્ટ કરીને કહેજો. આ સુશીલાબેનનું સ્વેટર છે અને આ મારું સ્વેટર છે. પહેલાં એમને આપ્યા હતા અને હવે અમને પછી અમે મોડા આવ્યા એટલે અમને મોડા આપ્યા, એમને પહેલાં જ આપી દીધા હતા. એટલે
અને આ કઈથી લાયા કહું ફ્રેન્ડ્સ, શેઠ ને શેઠાણી ચાર ધામની જાત્રા કરવા ગયા હતા ને ત્યાંથી અમારા માટે લાયા હતા અને આ વધારાના પણ લાયા હતા. એટલે પછી અમને હવે ઠંડીનો સમય આવ્યો ને એટલે રેખાબેન ને સંજયભાઈ ને આપ્યા અને અમને તો આગળ જ આપી દીધા, લાયા ને તરત જ આપી દીધા હતા.
હમ એટલે શેઠ ને શેઠાણી ગયા હતા ચારધામની યાત્રા કરવા માટે, ત્યાંથી સ્વેટર બહુ બધા લાયા હતા ને, તો આ હમાર એટલે વધના પણ લાયા હતા, એટલે કોઈકને આપવા ને એટલા માટે તો આમના માટે તો લાયા હતા.
હમ
અને અમે પણ નસીબદાર કહેવાય કે અમને પણ ખબર એમ ગમે પણ યાત્રા કરવા ગયા ત્યાંથી લાયા એટલે નસીબદાર તો કહેવાય જ ને, નહીં?
કેવાય. હા,
ચારધામની યાત્રા કરીને આવ્યા હોય ને જે વસ્તુ લાવે એ આપણા માટે બહુ અમૂલ્ય કિંમતી હોય. એટલે આ અમારા બે જણના સ્વેટર છે, બે બેનાના, તો કેટલા મસ્ત, અમને તો બહુ જ પસંદ આવ્યા ને તમે કમેન્ટ કરીને કહેજો.
તમારા નહીં વખાણ કરે તમારે એટલે.
આ બાજુ અલ્કેશભાઈ કહે છે કે તમારા સ્વેટરની એટલી જ વખાણ કરો છો, અમારા સ્વેટરના નહીં, એવું કહે છે. એટલે એ આયા છે ચા પીવા માટે, એટલે એમને હવે ચા બનાવીને એમ પણ આપણા પહેલાં આપણા બતાડીએ પછી એમના, એવું અમે વિચાર્યું હતું.
તો એમના પણ હારા છે, એમના બતાવી દઈએ. હા, એમના પણ બે ભાઈના સરસ છે ની.
અને અને દેખો એમના પણ કેવા મસ્ત એવા છે.
હમ મેચિંગ મેચિંગ છે બે ભાઈ બેન ને, અમારા બે બહેન નો પણ આ થોડો ઘણો કલર અલગ પડે છે છે બાકી એમ તો સરખા જ છે.
અહીંયા ચીન અમારા બે, હા હા સેજ સેજ, અને હા એમ તો સરખા છે, એમના પણ સરખા જ છે, પણ થોડો થોડો આ કલર એટલે આ સંજુનું છે ને આ અલ્કેશભાઈના આમ તો સરખા જ છે ચારે ચારના. અમારા બેના બે બહેનોના સરખા ને આમના બેના સરખા, એટલે મસ્ત એવા સ્વેટર ચાર છે. તો એમના પણ તઈથી જ લાયા હતા, એટલે મસ્ત એવા સ્વેટર એમના પણ અને અમારા પણ. એટલે હવે તો અમે હજુ કોઈએ મુહૂર્ત નથી કર્યું, હજુ અત્યાર લગી બધા રાખ્યા જ છે. એમ થાય કે આ વસ્તુને છે ને સાચવીને રાખીએ એવું થાય છે, પણ શિયાળો છે તો કોઈક દિવસ કંઈક સારી એવી જગ્યાએ જશું ને ત્યાંથી શરૂઆત કરીશું એવું વિચારે છે. એટલે સવારમાં તો ઠંડી લાગે ને તો અમે રાંધવાને ઉઠ્યા ને તો શાલ ને ચાદર ને ઓઢી ઓઢીને અમે બધું કામ કરતા હોય, સ્વેટરને પહેરે જ નહીં.
તો અને આજે તો એમને પહેરવા આપવાના છે, કેમ કે સંજુ ને અલ્કેશભાઈ ઠંડી આજે તો સ્વેટર પહેરશે જ અને સ્વેટર પહેરવા આપી દેવાના છે. તો ખબર નહીં સંજુ પહેરશે કે નહીં, નહીં તો સંજુ પણ મૂકી રાખશે. ને આ બાજુ પાણી પણ ચાલુ થઈ ગયું છે. આ બંધ છે પાણી, મહિની પડી જાય ને કૂવામાં. હા, હજુ ચાલુ કરવાની. તો હેંડો હવે પાણી પણ ચાલુ કરે ને અલ્કેશભાઈ આવે એટલે ચાલે. સંજુ ત્યાં પાણી દ્વારે છે અને સંજુને ભારે તો હું બ્લોગ પણ નહીં ઉતારું, એટલે અમે ત્રણ જ જણ છે. એટલે તો પાણી ચાલુ થઈ ગયું ને હવે પાણી ભરી લઈએ. ફ્રેન્ડ, સંજુ કેમ મને ના પાડે છે બ્લોગ ઉતારવાની, તો તમને કહું કે સંજુ મને મારી જોડે પાણી મંગાવતો હતો અને મારે બ્લોગ ચાલુ હતો, તો પછી મેં પાણી નહીં આપ્યું અને બ્લોગ જ બનાવતી હતી. તો સંજુ મારા પર ગુસ્સે થઈ ગયો ને પછી એવું કહે કે હવે બ્લોગ નથી બનાવવાના એવું કહે. તો પછી મેં કહું કે શું લે આ બ્લોગ બનાવીને પછી હવે જે આપણને જે કહેવાનું હોય તો આપણે ફટોફટ તો હું બોલી જ જતી હોય ને કહેતી હોય ને. તો પછી સંજુ કહે કે મેં ઇમ્પોર્ટન્ટ છું કે એમ. તો મેં કીધું કે તું પણ ઇમ્પોર્ટન્ટ છે અને આ મારે બ્લોગ બનાવવાનું પણ ઇમ્પોર્ટન્ટ છે એવું કીધું. આનાથી જ આપણને આટલો બધો સપોર્ટ મળ્યો છે, આનાથી જ આપણે એમ કે થોડા ઘણા એમ અત્યારે જે છે આપણે પહેલાં કે આપણને ખાવા મલ એમ કંઈક કરવું પણ આપણે કંઈક સારું એવું ખાવું પણ વિચારતા હતા ને હવે આના પરથી આપણને કેટલો બધો સપોર્ટ મળ્યો એવું મેં સંજુને કીધું. તો સંજુ કહે કે હવે બ્લોગ નહીં બનાવવાના એવું જ કે ડાયરેક્ટ એવું જ ગુસ્સે મારા પર થઈને પછી એવું જ કે હવે બ્લોગ જ નહીં બનાવવાના, કે બ્લોગ બનાવવા બનાવવા એટલું તો હું એટલું ખાલી બે ત્રણ મારે કંઈક હતું એમ કહેવાનું આગળના બ્લોગમાં હું બોલતી હતી ને એટલું એમ કે એટલું કહીને હું પાણી આપવા જાઉં એવું જ વિચારતી હતી. એટલા પર તો સંજુ મારા પર એટલો બધો ગુસ્સો થઈ ગયો ને પછી ડાયરેક્ટ એવું જ કહે કે બ્લોગ નહીં ઉતારવાનો. પછી મેં કીધું કે મેં આટલી બધી મહેનત કરીને પછી બ્લોગ બનાવું છું ને આટલો બધો સપોર્ટ મળ્યો છે યુટ્યુબ ફેમિલીનો, તો હવે હું કે કેવી રીતના એ બનાવું? અને ફર્સ્ટ પેમેન્ટ પણ હવડે હવડે જ આવ્યું છે, થોડોક જ સમય થયો, તો પછી હવે કેમ ને એ બનાવું એવું કહું. તો સંજુ એવું જ કહે કે નહીં હવે બ્લોગ જ નહીં બનાવવાના, અને બ્લોગ બનાવીશ તો હું એડિટિંગ નહીં કરી આલું અને કશું આગળ મૂકું જ નહીં એવું કહે. તો પછી મેં કીધું કે મને થોડું ઘણું એવું એડિટિંગ એમ તમે પહેલાં સંજુ એડિટિંગ ને એવું બધું કરે તો જોતી જ હોય, એટલે પછી મેં કીધું કે સારું નહીં એટલો સપોર્ટ કરતો હોય, હવે હું તને બ્લોગ બનાવવામાં કશામાં સપોર્ટ નહીં કરું એવું કે. તો મેં કહું સારું નહીં સપોર્ટ કરતો હોય. અને હવે હું મારી જાતે કરી જોઈશ, મને જેટલું થશે એટલું, અને પણ હું હવે આટલી બધી આગળ વધી છું ને તો હવે હું પાછળ નહીં હટું એવું કીધું. તો પછી સંજુ કહે કે સારું, મને બ્લોગમાં પણ નહીં લેવાનો અને મને કશું કહેવાનું નહીં એમ, તારે તારી જાતે હેન્ડલિંગ કરવાનું અને તું કેટલી આગળ વધે છે ને તે હું જોઉં છું અને તારાથી અત્યારે બ્લોગ જ્યારથી ચેનલ બને ને અત્યાર લગી જેટલું તને તું આગળ વધી છે ને એટલું આગળ આગળ વધે છે કે નહીં એવું બધું હું જોઉં છું એવું કહે છે. તો મેં સંજુને કીધું કે સારું, હું એટલી મહેનત કરીશ કે આગળ વધીશ, આટલી મહેનત કરીને તો અહીં સુધી આવી છું. તો હવે બ્લોગ એ પહેલાં હું જ બનાવતી હતી અને એડિટિંગ એટલું સંજુ કરતા હતા અને હવે મેં કીધું મારે એડિટિંગ પણ કરવું પડશે, કામ દિવસે કામ કરીશ ને આખા દિવસનું રૂટિન બતાડીશ ને સાંજે હું એડિટિંગ કરીને મૂકી દઈશ, એટલું કરીશ હું. આ આનાથી મારે એમ કે ઇન્કમ તો યુટ્યુબમાંથી આવે જ છે, પણ એમાંથી થોડું ઘણું એવું આપણે નામ પણ આપણે કમાઈએ છીએ એવું કીધું. પણ સંજુ એક પણ વાત માને નહીં કે બ્લોગ નહીં બનાવવાના, નહીં બનાવવાના, તું બનાવ તો તું જ જાણે એવું કે. એટલું બધું આમ એ એ વાતના લીધે એટલું બધું તે દિવસ મને પણ ખબર કે કામ કરીને થાકીને આવે પણ પાણી માંગે એટલે મારે આપી દેવું હતું. પણ પછી મેં બ્લોગમાં આમ બોલવાનું ચાલુ કરું ને તો એટલું થોડુંક એમ બોલી જાઉં એમ, પછી એને પાણી આપું એવું વિચાર્યું. પણ સંજુ એમ ખાલી આપણે તો કેટલું એક કે બે મિનિટનું આપણે થોડુંક બનાવતા હોય ને પછી બીજું થોડી વાર રહીને, તો સંજુ નહીં એટલે નહીં, સમજે જ નહીં. પછી એટલો ગુસ્સે થઈ ગયો મારા પર. એટલે સંજુ કહે કે હું બ્લોગમાં નહીં આવું અને હું જોઉં છું કે તું કેટલી આગળ વધે છે એવું મને કીધું. અને હું જીદ કરીને અને બ્લોગ બનાવું છું, કેમ કે મને છે ને આટલી મહેનત કરીને તો ફ્રેન્ડ્સ મારું મન જાણે છે કે અમે તઈ આખો દિવસ કેટલું કામ કરીને અને પછી થોડું ઘણું એવું બ્લોગ બનાવીને અને પછી સાંજે સંજુ પણ એટલી મહેનત કરી અને સાંજે હું રાંધતી હોય, સંજુ અડધી રાત લગી એડિટિંગ ને એવું બધું કરતો હોય, ઊંઘ આવતી હોય ને તો એ છતાં બધું થંબનેલ ને એવું બનાવતો હોય, તો એ પણ કેટલી મહેનત કરી છે ને. તો મારે મારી મહેનત અને સંજુની મહેનત ફેલ નથી જવા દેવી, એટલે હું બ્લોગ બનાવીશ. સંજુ મને એવું કહે છે કે હું આજે નહીં તને સપોર્ટ કરું ને કાલે નહીં કરું એવું જ કીધું છે. એટલે અલ્કેશભાઈ, સુશીલાબેન બધા સમજાવ્યું સંજુને કે એવું નહીં કરવાનું. એટલે મારો બ્લોગ પણ કાલે નહીં આવ્યો. તો આજે હું થોડું ઘણું એવું એડિટિંગ કરીને અને બ્લોગ મૂકી દઈશ. પ્લીઝ તમે સપોર્ટ કરજો મને, કેમ કે હવે હું મારી મહેનતથી હવે થોડુંક સંજુને આગળ વધીને અને પછી બતાવીશ કે સંજુ આપણી આ મહેનત છે એમ, આપણે આને ફેલ નથી જવા દેવી, એવું બધું કહીશ. અને હવે અંધારું થઈ ગયું છે, તો હવે પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે હું નાહવા જાઉં. અને મને એટલું રડવું આવતું હતું ને ફ્રેન્ડ્સ, પણ મારી જોડે ફોન નહોતો ને એટલે હું કંઈ બ્લોગ બનાવીને કંઈ મૂકી નહીં શકી. તે દિવસ મારે લાઈવ પણ થવું હતું, પણ પછી લાઈવ થયા પછી નેગેટિવ કમેન્ટ ને કમેન્ટ ફટોફટ જાય તો મારાથી બોલાય નહીં ફટોફટ, એવું બધું થાય ને એટલે. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખું ને નવા હોય તો પ્લીઝ પ્લીઝ સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરજો. અને આજે મારે છે ને સંજુ એમ એમ તો સારું બોલે, જ્યારે એમ બ્લોગ બનાવવાનું આવે એવું બધું આવે ને તો જ એમ ગુસ્સો મારા પર થઈને કે તને ના પાડીને એટલે નહીં, એમ તારા બનાવવું હોય ને તો તું જાણે અને હું બ્લોગમાં આવું ને એવું જ કીધું હતું. તો હેન્ડો, હવે હું મહેનત કરીશ. હવે હું પણ જોઉં તમે કેટલો સપોર્ટ કરો, તો કરજો સપોર્ટ પ્લીઝ. થોડુંક એમ તમારી બેન સમજીને મને સપોર્ટ કરજો. અને હવે બાય બાય, જય માતાજી, જય શ્રી રામ.